નમસ્કાર મિત્રો, હળવદ ક્રાંતિ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. મોરબી જિલ્લાના સૌથી મોરબી જિલ્લાના સૌથી મોટા સમાચાર આ તમે જોઈ શકો છો. મોરબીનો જિલ્લાનો હળવદ તાલુકામાં જે બ્રાહ્મણી એક ડેમ આવ્યો છે તે સંપૂર્ણ સો ટકા ભરાઈ ચૂક્યો છે, જેના અમે તમને લાઈવ દ્રશ્યો જોઈ શકીએ છીએ. આ તમે લાઈવ નજારામાં જોઈ શકો છો, સત્યાવીસ ફૂટ પાણીએ ડેમ ઓવરફ્લો થાય છે. ઓવરફ્લો માટે આમાં પાટિયા નથી, પણ બંને બાજુ એની મેળા જ આપ મેળે જ સત્યાવીસ ફૂટ ભરાય એટલે પાણીનો નિકાસ જતો હોય છે. જેથી નીચાણવાળા વિસ્તારના જે પંદર ગામો આવેલા છે તેને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે કે નદીના પટમાં અવર જવર ન કરવામાં આવે. જે ગામની વાત કરવામાં આવે તો ગોલાસણ, પાંડાતીરથ, મેરુપર, સુંદરગઢ, શિરોઈ, સુસવાવ, કેદારિયા, ધનાળા, રાયસંગપુર, મયુરનગર, ચાડધ્રા, ટિક્કર, માનગઢ, મિયાણી અને અજીતગઢ આ પંદર ગામોને તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, તમે આ જોઈ શકો છો, વિશાળ ડેમમાં પાણી જ્યાં જોવો ત્યાં પાણી પાણી છે. આ તમે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં પાણી જ દેખાય છે. સંપૂર્ણ ડેમ અત્યારે ભરાઈ ગયો છે. અમે તમને જે ડેમનું જે લેવલ છે સત્યાવીસ ફૂટનું તે પણ અમે તમને બતાવશું. આ તમે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં પાણી જ પાણી છે. ખેડૂતો માટે ખરેખર સારા સમાચાર કહેવાય કે હજી ચોમાસાની શરૂઆત જ છે ત્યાં આ ડેમ ભરાઈ ગયો, જેથી ખેડૂતોને શિયાળુ ઉનાળુ સિઝનમાં ડેમનું પાણી સિંચાઈ માટે આપવામાં આવે છે, જેનો પણ લાભ ખેડૂતોને મળશે. આ તમે જોઈ શકો છો, ડેમનું લેવલ અમે તમને બતાવી. આ તમે જોઈ શકો છો સત્યાવીસ ફૂટનું જે લેવલ છે, સત્યાવીસ ફૂટ ઓવરફ્લોનું, આ ત્યાં પાણી હિલોરા મારી રહ્યું છે. તમે જોઈ શકો છો, ડેમ સંપૂર્ણ સો સો ટકા ભરાઈ ગયો છે. જેથી તંત્ર દ્વારા નીચે નીચવાસના જે પંદર ગામો આવેલા છે તેને નદીના પટમાં ન જવા સૂચના આપવામાં આવી છે, કારણ કે ગમે ત્યારે ગમે એટલો વરસાદ થઈ શકે છે. કાલે પણ આવો ઉઘાડ જ હતો અને સાંજે સારો એવો વરસાદ વરસ્યો હતો અને ડેમમાં પાણીની મોટા પાયે આવક થઈ હતી, જેના હિસાબે ડેમ થોડો ઘણો બાકી હતો તે ભરાઈ ગયો હતો. આ તમે જોઈ શકો છો, જ્યાં જોવો ત્યાં પાણી પાણી છે.
અમે તમને ડેમ ઉપરથી જે ઉપરની પાડી ઉપરથી પણ દ્રશ્યો બતાવશું. આ તમે હજી આ તમને એકવાર બતાવી દઈએ. આ તમે જોઈ શકો છો ડેમનું જે સત્યાવીસ ફૂટનું લેવલ છે ત્યાં પાણી હિલોરા મારી રહ્યું છે અને હાલ અત્યારે થોડો ઘણો ઓવરફ્લો ચાલુ છે. જ્યાંથી અમે આવી ત્યાં થોડો થોડો પાણીનો ઓવરફ્લો ચાલુ હતો. અને હળવદ અને મોરબીના આવા જ સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. અમે તમને સંપૂર્ણ પાણી બતાવે તેવા દ્રશ્યો પણ બતાવશું. વિશાલભાઈ, હવે
હાલ તમે જોવો છો તે હરપાલ સાગર ડેમ બ્રાહ્મણી વન, ત્યાંથી આપણે લાઈવ થયા છીએ. તેનો આ સંપૂર્ણ ભરાયેલો આપણે ડેમ છે તે આપણે જોઈ શકીએ છીએ. જે હાલ ઉપરવાસમાં વરસાદ પડવાને કારણે ચોટીલા છે, મૂડી છે, આવા અનેક વિસ્તારોમાં જે પાણી છે એ આપણા ડેમમાં આવે છે. ત્યાં સારો વરસાદ પડવાના કારણે હાલ આપણો ડેમ જે હવે હરપાલ સાગર બ્રાહ્મણી વન ડેમ છે સંપૂર્ણ ભરી ગયેલ છે. તેના આપણે સીધા દ્રશ્યો જોઈએ છે મિત્રો.
આ મિત્રો તમે જોઈ શકો છો સંપૂર્ણ ડેમનો નજારો. જ્યાં જોવો ત્યાં પાણી પાણી દેખાય છે, દરિયા ઘોડે પાણી દેખાઈ રહ્યું છે. આ તમે જોઈ શકો છો લાઈવ નજારો. આપણી સાથે આપણા અમારા પત્રકાર સાથી મિત્ર છે, તેમની સાથે આપણે વાત કરશું.
નમસ્કાર મિત્રો, હું સંજય નંદસરિયા. વાત કરવી છે આજે જે ગ્રામ્ય વિસ્તારની, એટલે કે ગ્રામ્ય વિસ્તારમાં ઘણા બધા વિદ્યાર્થીઓ નદીના પટમાં અવર જવર કરતા હોય છે, ખેડૂતો પણ પોતાની ખેતી માટે અવર જવર કરતા હોય છે. આ લોકોને મારો એક સંદેશો છે કે તમે જે જગ્યાએ પાણીની જે વ્યવસ્થા છે, જે કહેવાય ને કે ડેમ આવેલા છે દોસ્તો, એ ડેમ નું પાણી સીધું જ દરિયા સુધી પહોંચવા સુધી પ્રયત્ન કરતું હોય છે. પણ આપણો જે આ બ્રાહ્મણી ડેમ જે છે ને એ મિત્રો ખાસ કરીને બાર કિલોમીટર પહોળો ડેમ છે અને લંબાઈ તો એની જબરજસ્ત છે. અને આજુબાજુના ગામડા છે, જેમ કે દીઘડિયા છે, આ બાજુ સુંદરી ભવાની છે, વચ્ચે કરશનગઢ છે, આ બાજુ ગોલાસણ છે, આ બાજુ પલાસણ છે, આ બાજુ સરંભડા છે. આવા ગામો વચ્ચોવચ્ચ મસ્ત મોટો ડેમ આવેલો છે. અને આ ડેમ જે છે દોસ્તો, એ ડેમનું જે સત્યાવીસ ફૂટ ઊંડાણની જે એની થિયરીની સપાટી છે, આ સપાટીની વાત કરવા જઈએ તો આજુબાજુમાંથી જે વરસાદ થતો હોય એમાંથી ડેમ ભરાતા હોય છે, પણ ચોટીલા બાજુનું પાણી ઠેઠ મા ચામુંડાના દર્શન કરી અને સીધું આ બ્રાહ્મણી એકની અંદર જેનો પ્રવેશ થતો હોય છે, એટલે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના ઓકડા, નદી, નાલા થઈ અને પાણી આ બાર કિલોમીટર લાંબા ડેમની અંદર ભરાતું હોય છે. અને આનું પાણી પાછું દરિયાપીરને મળવા માટે ખાસ કરીને જતું હોય ત્યારે ચોમાસામાં ક્યાંક ક્યાંક ઓકડા કે નદીના પટ આવેલા છે, મોટી મોટી નદી હોય છે. જેમ કે આપણે હળવદની જ વાત કરીએ તો હળવદ તાલુકાના શિરોઈ, સુંદરગઢ, પાંડાતીરથ અને મેરુપર અને ઈથી ટપીને જોવા જઈએ તો બીજો ડેમ આવી જાય છે બ્રાહ્મણી બે, હરપા હરપાર સાગર શક્તિ ડેમ, એટલે કે બે નંબરનો જે ડેમ આવે, બે નંબરનો ડેમ જ્યારે આવે એ પણ ભરાતો હોય છે.
ના, એક નંબર હરપાલ સાગર. હા,
આ જે એક નંબરનું પાણી સીધું બે નંબરમાં જતું હોય છે અને બે નંબરનો ભરાય એટલે નીચેનો પટ વિસ્તાર છે, એ વિસ્તારની વાત કરવામાં આવે તો કે સુસવાવ છે, એ બાજુ ચાડધરા છે, આ બાજુ જોવા જઈએ તો કેદારિયા છે, ધનાડા છે, મયુરનગર છે, રાસિંગપુર છે, અને બીજી બાજુ જોવા જઈએ એથી થોડું દૂર તો ચાડધરા, મિયાણી, ટીકર, અજીતગઢ ને માનગઢ, એ પછી રણ વિસ્તારમાં પાણી ફેલાઈ જતું હોય છે. અને આ પાણીની અંદર વચ્ચે નદીની અંદર ઘણા બધા અમે સમાચાર જોતા જોતા રહી છીએ કે ક્યાંક ને ક્યાંક નદીમાં કોઈને કોઈ ડૂબાણું છે.
જેથી લોકોને અવર જવર.
આવા સમાચાર અમને મળતા હોય છે.
હા, તો લોકોને તમે શું અપીલ કરવા માંગો છો?
એટલે અમારી મેન ખાસ કરીને અપીલ કો તો અપીલ ને વિનંતી કો તો વિનંતી છે કે આ નદીના પટની અંદર મહેરબાની કરીને અવર જવર ના કરશો. આવી મારી અંદરની એક લાગણી છે. અને તમે તમારા વિદ્યાર્થી છે અને તમારા દીકરી દીકરાઓ છે એને પણ સાવચેત રાખવા માટે મારી એક ખાસ કરીને વિનંતી છે. આવું ખેડૂતોને, વેપારીઓને અને જે કઈ નદી નાળા ટપી રહ્યા છે બધા
હાલો, બીજું શું કહું? હાલ અત્યારે જે આ પહેલા જ વરસાદે આમ જોયું તો હજી ચોમાસાની શરૂઆત છે અને ડેમ ભરાઈ ગયો. ખેડૂતો માટે ખરેખર ખુશીના સમાચાર કહેવાય, કારણ કે ખેડૂતોને આ આ પાણી રહ્યું એ સિંચાઈ માટે જ મળે છે. શું કહેશો?
ખેડૂતો માટે તો ખુશહાલી જ ખુશહાલી જ છે, કારણ કે ચોમાસું એટલે તો ભગવાનનું વરદાન છે. પણ એ ખેડૂતોની વાત કરવા જઈએ તો ક્યાંક ખેતીની અંદર લોકોની મગફળી બગડી છે, ક્યાંક તલ બગડ્યા છે, અને ક્યાંકની વાત કરવા જઈએ તો આજે કપાસની વાવણી કરવી જોઈએ, વાવણીની અંદર જ્યાં વાવણી થઈ ગઈ, વહેલા ખેડૂતો છે એ લોકોને થઈ ગઈ છે, પણ હજી સુધી લોકોને વાવણી કરવામાં પણ એક નુકસાની પણ થઈ રહી છે. એટલે આ એક વેદના છે ખેડૂતો માટેની કે ભગવાન જે આપી રહ્યું છે ને એ આ આ તાત, આ જે કહેવાય ને, આ જે આપણો અન્નદાતા છે, એ અન્નદાતા મિત્રો ખાસ કરીને અન્નદાતા અન્ન ઉગાડવા માટે કોશિશ કરવા માટે.
આ મિત્રો અમારા સાથી મિત્ર હતા સંજયભાઈ નંદેસરિયા, અને આપણી ઘણી ઘણી બધી આપણને માહિતી આપી તે બદલ એમનો આપણે આભાર માની. હવે અમે તમને જે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ આપણા મોરબી જિલ્લાનો સૌથી મોટો ડેમ કહી શકાય, જેનું સત્યાવીસ ફૂટનું જે લેવલ છે, સત્યાવીસે સત્યાવીસ ફૂટ હાલ અત્યારે સંપૂર્ણ ભરાઈ ચૂક્યો છે. જેથી તંત્ર દ્વારા ગોલાસણ, પાંડાતીરથ, મેરુપર, સુંદરગઢ, શિરોઈ, સુસવાવ, કેદારિયા, ધનાળા, રાયસંગપુર, મયુરનગર, ચાળધરા, ટીક્કર, માનગઢ, મિયાણી અને અજીતગઢ આજે પંદર ગામો આવેલ છે. તેને નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. આ તમે ગઈકાલના જ વાત કરવામાં આવે તો ગઈકાલે આવું ખુલ્લું હવામાન જ હતું અને અચાનક વરસાદ શરૂ થઈ ગયો હતો અને આ ડેમની અંદર ઘણા બધા શેટેથી પાણીની આવક આવતી હોય, જેથી તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી રહી છે કે નીચાણવાળા વિસ્તારમાં લોકોને અવર જવર ન કરવામાં આવે. બીજું મિત્રો વાત કરવામાં આવે, આ ડેમના તમે પાણીના હિલોરા જોઈ શકો છો. આ લાઈન પીવાના પાણી માટે જતી હોય તે લાઈન છે. આ તમે જોઈ શકો છો મિત્રો લાઈવ દ્રશ્યોમાં આ પાણી હિલોરા મારી રહ્યું છે, જાણે દરિયો હોય તેવી રીતના હિલોરા મારી રહ્યું છે. આ તમે જોઈ શકો છો, જ્યાં સુધી આપણી નજર જાય છે ત્યાં સુધી પાણી ને પાણી છે, સંપૂર્ણ દરિયો હોય તેવા દ્રશ્યો હાલ તમે જોઈ શકો છો. ઘણા બધા સાથી મિત્રો આપણી સાથે જોડાયા છે. તો મિત્રો, જે લોકોએ અમારા ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય તે ફોલો કરી લેજો. અને હાલ અત્યારે વરસાદી હવામાન છે. વરસાદી હવામાનમાં કોઈ વીજળી પડવી, કોઈ ઝાડ પડવા એવા કોઈ પણ બનાવ બને તો તમે તમારો મોબાઈલ આડો રાખી અમારો મોબાઈલ નંબર છે એકાણું જીરો બાસઠ બાવન જીરો અઠ્ઠાણું નંબર પર તમે હાઈ લખી મોકલી શકો છો. જેથી તમારી કોઈ પણ સમસ્યા હોય તે અમે તમારી અમે તંત્ર સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીશું. આ તમે મિત્રો જોઈ શકો છો, ડેમ હિલોળે ચડ્યું છે. હાલ અત્યારે થોડો થોડો ઓવરફ્લો ચાલુ છે, જેથી તંત્ર દ્વારા નીચાણવાળા જે ગામો આપણે વાત કરી હમણાં પંદર ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. મિત્રો, સુંદર મજાનો નજારો આ ડેમનો તમે જોઈ રહ્યા છો. જે મિત્રોએ અમારા ફેસબુક પેજને ફોલો ન કર્યું હોય તે ફોલો કરી લેજો અને વિડીયો ગમ્યો હોય તો શેર કરજો. મોરબી જિલ્લાના સમાચાર જોવા માટે અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ પેજ, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરજો. અને તમારી પાસે કોઈ પણ એવી સમસ્યા હોય તો તમે અમારા મોબાઈલ નંબર ઉપર પર્સનલમાં મેસેજ કરી જાણ અમને કરી શકો છો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.